હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર મારી યુટ્યુબ ચેનલ KGN Rasoi Gujaratiમાં તમારું welcome છે. તો આજે આપણે બનાવીશું આલુ અને મેથીના શાનદાર પરોઠા. તો આજે એને ભરવાની ઝંઝટ વગર બનાવીશું. કોઈ પણ આ પરાઠાને આસાનીથી બનાવી શકશે અને જો આ રીતના ઘરે ક્યારે ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે આજની રેસીપી શરૂ કરીએ. તો આલુ મેથીના પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે 1 ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તો ઘીને આપણે આ રીતના ઓગાળી લઈશું. તો હવે આપણે એમાં 2 કપ જેટલી મેથીની ભાજી આ રીતના બારીક સમારીને લઈશું. તો એને આપણે 2થી 3 પાણી વડે ધોઈ એને આ રીતના આપણે કોળી કરી લઈશું. તો આ 2 કપ જેટલી મેથીની ભાજી આપણે એડ કરીશું. ને મેથીની ભાજીને આપણે એકદમ સોફ્ટ કરી લઈશું. તો એને સોફ્ટ થતાં 1થી 1.5 મિનિટ જેટલો સમય લાગશે. તો અહીંયા આપણે 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી મેથીની ભાજી આ રીતના સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને પરોઠાનો લોટ તૈયાર કરીશું. પરોઠાનો લોટ તૈયાર કરવા માટે અહીંયા આપણે 1.5 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. તો આપણે રેગ્યુલર જે રોટલી માટે યુઝ કરતા હોય એ લોટનો ઉપયોગ કરીશું. ને એમાં આપણે 2 ચમચી જેટલું લઈશું ચણાનો લોટ. તો ચણાનો લોટ એડ કરવાથી પરાઠાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. ને હવે આપણે લઈશું 2 મીડિયમ સાઇઝના બટાકા ને એને આપણે બાફીને થોડા ઠંડા પડવા દઈશું. ત્યારબાદ આપણે એના આ રીતનો ઉપયોગ કરીશું. તો આ રીતના એક મેસર લઈશું ને એને આપણે બટાકાને આ રીતના મેશ કરી લઈશું. તો આ રીતના બટાકાને આપણે મેશ કરી લઈશું. ને હવે આપણે એમાં ઉમેરીશું સૂકા મસાલા. તો એમાં લઈશું આપણે 1 ઇંચ આદુનો ટુકડો આ રીતના બારીક સમારીને અધકચરી પેસ્ટ લઈશું આપણે આદુની. અને અહીંયા આપણે 2થી 3 લીલા મરચાંને આ રીતના બારીક કટ કરી લઈશું. હવે આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો લઈશું. અહીંયા આપણે લીલી અધકચરી વરિયાળી લઈશું. તો વરિયાળીનો ફ્લેવર એકદમ સરસ લાગશે આ પરોઠામાં. અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું. ચમચી જેટલું આપણે લાલ મરચું લઈશું. સ્વાદ પ્રમાણે લઈશું આપણે મીઠું.
ને હવે આપણે જે સોફ્ટ કરેલી મેથી છે તે પણ આપણે એમાં એડ કરી દઈશું. તો હવે આપણે બધા મસાલાને લોટની સાથે મિક્સ કરી લઈશું. તો આ રીતના લોટ સાથે આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલી અજમો લઈશું અને અજમાને આપણે આ રીતના હાથેથી ક્રશ કરી એડ કરીશું. ફરીથી આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી સેમી સોફ્ટ લોટ તૈયાર કરીશું. તો આ રીતના આપણો પરોઠાનો લોટ તૈયાર થઈ ગયો છે. તો એને આપણે 10થી 15 મિનિટ માટે સેટ થવા દઈશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા આપણે લગભગ 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ આપણો આ રીતના રેસ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એના લુવા કરીશું. તો અહીંયા આપણે આ રીતના મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. તો અહીંયા આપણે પરોઠા બનાવવા માટે આ રીતના એક ગુલ્લું લઈશું ને એને આપણે આ રીતના સૂકા લોટમાં રગદોળી લઈશું. ને હવે આપણે એને વણી લઈશું. તો આ રીતના પરોઠાની રોટલી આપણી તૈયાર છે. તો હવે આપણે ઉપરથી થોડું દેશી ઘી એડ કરીશું ને આ રીતે આપણે પ્રેસ કરી લઈશું. ને એને આપણે આ રીતના શેપ આપીશું. ફરીથી આપણે ઉપર થોડું ઘી એડ કરીશું ને એને આપણે આ રીતના ફોલ્ડ કરી લઈશું.
તો ફરીથી આપણે પાછા લોટમાં આ રીતના રગદોળી લઈશું. ને હવે આપણે એને આ રીતના શેપ આપી દઈશું. તો આ રીતના આપણે થોડુંક હાથ પરથી પ્રેસ કરીશું તો એકદમ શેપ કમ્પ્લીટ આવશે. તો ફરીથી આપણે ઉપરથી વેલણ લઈ લઈશું. તો આ રીતના આપણા પરોઠા બનીને રેડી છે. તો હવે આપણે બધા પરોઠાને આ જ રીતના બનાવી લઈશું અને પછી આપણે એને શેકીશું. તો અહીંયા આપણે પરોઠા શેકવા માટે આ રીતના લોઢી લઈશું. તો આપણી લોઢી એકદમ સરસ રીતે ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે પરોઠાને એડ કરીશું. તો એને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર એને આપણે શેકી લઈશું. તો આ રીતના હવે ઉપરથી આપણે થોડું તેલ એડ કરીશું. તો આ રીતના આપણે ઉલટ પુલટ કરીને મેથી આલુના પરોઠાને આપણે શેકી લઈશું. તો આ જ રીતે આપણે બધા પરોઠાને શેકી લઈશું. તો આ રીતના આપણા આલુ અને મેથીના પરોઠા રેડી થઈ ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત આપણા મેથી અને આલુના પરોઠા રેડી થઈ ગયા છે. તો કેટલા સોફ્ટ પણ છે, જોઈ લો તમે, એકદમ સોફ્ટ, પોચા રૂ જેવા. તો ફ્રેન્ડ્સ, આ છે આપણા આલુ અને મેથીના પરોઠા. તો અહીંયા હું તમને એક ચેક કરીને પણ બતાવીશ. તો કેટલા મસ્ત આપણા પરોઠા રેડી છે, જોઈ શકો છો તમને.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા મેથી આલુના પરોઠા આ રીતના બનીને રેડી છે. તો એને તમે શેઝવાન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અથવા તો તમે એને ચા સાથે ગરમા ગરમ સર્વ કરી શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી છે અને ઝટપટ બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ, આ છે આપણી આજની નવી રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને આવી તમને નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.